જી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે થઈ ગયા છે સવારના 10 અને 10 વાગ્યે જ આપણે ડેઈલી બ્લોગની શરૂઆત કરી છે. તો આજે પણ બ્લોગની શરૂઆત કરી દીધી છે. તબિયતમાં થોડોક સુધારો કાંઈ થયો નથી, તો દવાખાને જવું પડશે એવું લાગે છે. અને દક્ષુભાઈને તૈયાર કરીને ભણવા મેકી આવ્યા છીએ આપણે બાલ મંદિરે. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. નું વાતાવરણ છે, વરસાદ તો ચાલુ જ છે, ઝાપટા ઘડીકે ને ઘડીકે આવે છે. કામ બધું પતાવી દીધું છે. રમકડા દક્ષુભાઈ જો મેકીને વહી ગયા હતા, એમને બધાય ભરવાના છે. ફુગ્ગો લીધો તો કાલ, તો કાંઈ રમતો નથી. શું ભાઈ, શું કરો છો? ખાવશો? શું ખાવશો? વાહ, સેવ ને કુરકુરિયા ને એવું ખાઈશ. અહીં બાલ મંદિરે તે શું ખાધું તું? દાળ. બીજું? શાક. બીજું?
બીજું ભૂલી ગયો.
ભૂલી ગયો. આ જો ખાવાનું ચાલુ છે ને વરસાદ તો ચાલુ જ છે. કેમ ભાઈ, વરસાદ ચાલુ છે ને? હે ડેટુ, વરસાદ ચાલુ છે ને? મજા આવે વરસાદની?
હા.
ને આમાં મેગી બનાવી છે, આ કોને ખાવાની છે? તુજે. હિન્દી નથી બોલવું આપણે, ગુજરાતી બોલો.
ઓજા.
ખાવા મને પેલા સેવ ને કુરકુરિયા ફિનિશ કરી જવા લો બધાય. ઓકે ઓકે, મજા આવે છે નાવાની? દક્ષુ જો વરસાદ આવે છે બહુ ને દક્ષુભાઈ નાય છે વરસાદમાં.